જય સિયારામ, જય મુરલીધર. મિત્રો, અત્યારે એક વિડીયો બહુ ફરે છે સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં બધે, કે જેમાં એક વ્યક્તિ ચારણ સમાજને ને ચારણ જગદંબાઓને ન કહેવાનું બોલે છે. હું તો એ વસ્તુનું અત્યારે આહિર સમાજને જેટલો ચારણ સમાજને દુઃખ છે એટલો જ આહિર સમાજને દુઃખ છે ને એટલી જ લાગણી દુભાડી છે. કેમ કે ચારણ જગદંબાઓ સદૈવથી અમારા માટે આદરણીય રહી છે, અમારી માતા સમાન છે એ, અને એનો આદર કરતા આવ્યા છે આહિર સમાજ સદૈવથી. અને જે મામા ભાણેજનો સંબંધ છે જૂનો, એ જળવાઈ રહે. કેમ કે આ વસ્તુમાં શું છે કે જે બીજા વ્યક્તિઓ છે જે આનો ખોટો લાભ લેવા માંગે છે, તો ચારણ સમાજને હાથ જોડીને વિનંતી છે કે આ સંયમ જાળવી રાખજો. આના ઉપર આપણે સો ટકા કાર્યવાહી કરશું અને આનો નિવારણ લાવશું આપણે. એ વસ્તુ ન બોલવા યોગ્ય હતી. ચારણ સમાજનો અને આહિર સમાજનો બહુ જૂનો નાતો છે, આદિ અનાદિ કાળથી જે નાતો ચાલ્યો આવે છે એ બનાવી રાખજો. અંતે એક દુહો કહીશ કે હું પોતે ડાંગરનો દીકરો છું ને ચારણ માટે કે ડાંગર મન ડગે નહીં અડક વચન અનમોલ, એ કપાયેલ હાથે કળશ ચડે પૂરા કરવા ચારણ બોલ. એ ચારણ ને આહિરનો જે જૂનો નાતો જે જળવાઈ રહે એવી આશા છે. જય મા સોનલ, જય મુરલીધર, જય સિયારામ.